રેડી રેડી સાહેબ, આજે બજેટ કેટલું, કેટલા કરોડનું બજેટ છે, કેટલું પુરાણ છે, કેટલો ખર્ચો થશે, શું કાંઈ છે?
કુલ 723, 783.02 કરોડનું મોરબી કોર્પોરેશનનું પ્રથમ બજેટ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત મહત્તમ જે ખર્ચો છે 711 કરોડ જેટલો, એ મૂડી ખર્ચ તરીકે કરવામાં આવશે, જેથી કાયમી અસેટ્સ ઊભી થઈ શકે. જે બજેટનું ફોકસ છે એ સિટીઝનને સારામાં સારી સુવિધાઓ આપવા પાછળ રહેશે. બજેટમાં ફાયર ડિપાર્ટમેન્ટ, ગાર્ડન ડિપાર્ટમેન્ટ, યુએચસીના બાંધકામ અને અન્ય વિગતો ઉપર ખાસ, અન્ય પ્રકારની મિલકતો ઉપર ખાસ ફોકસ રાખવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ પણ ત્વરિત બને એના માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથ જે ઇન્ટરનેટ રિલેટેડ બાબતો છે, દાખલા તરીકે સિટીઝનની ગ્રીવન્સ રિડ્રેસલ માટે કેવી રીતે ઓનલાઈન સુવિધાઓ આપી શકીએ, વેબસાઇટ, એપ વગેરેનું ડેવલપમેન્ટ કેવી રીતે કરી શકીએ, એ તમામ વસ્તુઓ ઉપર ફોકસ આ બજેટમાં રાખવામાં આવ્યું છે. અને જે થીમ છે બજેટની એ માર્વલસ મોરબીની થીમ છે, જેથી મોરબીને આપણે એક આગવી ઓળખ આપી શકીએ. અને હેરિટેજ કન્ઝર્વેશન માટે પણ મહેન્દ્ર ડ્રાઈવ હોય કે હેરિટેજ પાથનું ડેવલપમેન્ટ હોય, ખાસ ફોકસ કરવામાં આવ્યું છે.
સાહેબ, જે લાતી પ્લોટની વિસ્તારની વાત કરી, ઘણા સમયથી પ્રશ્ન, જટિલ પ્રશ્ન છે, એ બાબતે પણ બજેટમાં સમાવવામાં આવ્યું છે. કઈ પ્રકારનું તેનું સોલ્યુશન છે?
ચોક્કસ. અને લાતી પ્લોટમાંથી ઘણીવાર જે રજૂઆતો આવવામાં આવતી હોય છે એનું નિરાકરણ, કાયમી નિરાકરણ કરવા માટે અત્યારે જે સ્ટોર્મ વોટરનું કામ ચાલી રહ્યું છે લાતી પ્લોટમાં, એ સિવાય ડ્રેનેજ અને પાણીના કનેક્શન બાબતે આ વર્ષે વિશેષ ફોકસ રાખવામાં આવશે. અને જેમ આ નેટવર્કનું 100% કામ પૂરું થઈ જશે પછી તરત ત્યાં રોડની સુવિધાનું કામ પણ કરવામાં આવશે અને આ વર્ષના બજેટમાં આ તમામ વસ્તુઓનો સમાવેશ કરી લેવામાં આવેલ છે.
સાહેબ, આ મહાપાલિકાનું પહેલું બજેટ છે, લોકોને ઘણી બધી અપેક્ષા મહાપાલિકા પાસે છે, તો આ વર્ષ દરમિયાન એને નવું શું મળવાનું છે એની વાત કરો.
હા, તો એમાં જેમ મેં આપને કીધું કે ફાયર સ્ટેશન છે, તો ત્રણ નવા ફાયર સ્ટેશન અને એક મોડલ ફાયર સ્ટેશન આ વર્ષે બજેટમાં સમાવેશ થઈ ગયેલ છે અને આ વર્ષે એનું બાંધકામ થશે. સાથે સાથ અર્બન હેલ્થ સેન્ટર યુએચસી, જેથી નજદીક, ઘરના નજદીક આપને હેલ્થની સુવિધા મળી શકે એવા પણ લગભગ ત્રણ યુએચસી આપને નવા મળશે. સાથે સાથ જે ગાર્ડન્સ છે એમાં ખાસ કરીને કેસરબાગ અને સુરજબાગ, એનું સારા સ્તરે રીડેવલપમેન્ટ કરવામાં આવશે અને જેમ જૂનું ગાર્ડન છે એમ નહીં, બટ એક નવા ગાર્ડન તરીકે એને વિકસાવવામાં આવશે. સાથે સાથ જે સુરજબાગના પાછળનો ભાગ છે ત્યાં લાઇબ્રેરી કમ વોર્ડ ઓફિસ પણ એક વિકસિત કરવામાં આવશે અને એ લાઇબ્રેરીમાં જે ફોકસ હશે એ મોડર્ન સુવિધાઓ આપવાનું રહેશે, જ્યાં સારી એવી રીડિંગની સુવિધા હોય, બુક્સ પણ એવી હોય જે આજના સમયમાં, આજના જમાનામાં અને યુવાઓને યુવાઓ તરફે કેન્દ્રિત હોય, તો એવી નવી સુવિધાઓ આપવાનો ખાસ પ્રયત્ન રહેશે.
સાહેબ, ખાસ કરીને અત્યારે જે મુખ્ય માર્ગો ઉપર આપણી જે કામગીરી ચાલુ છે, લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટે, ટ્રાફિક માટેની, ભવિષ્યમાં આવું કાંઈ આપણે જે સોસાયટી વિસ્તાર કે જેમાં મોટા કોમન પ્લોટ ઉપર બહુ મોટા દબાણો છે, ત્યાં કાંઈ નવું ડેવલપ કરવાનું આયોજન ખરું?
હા, જે કોમન પ્લોટ્સ છે એ જે તે સોસાયટીની માલિકીના હોય છે, તો એમાં તો અમે હાલ કોઈ કરવાનું આયોજન અમારું નથી, પરંતુ જે કોર્પોરેશનની માલિકીના પ્લોટ્સ છે એવા ઘણા પ્લોટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને બજેટની બ્રીફ ડિસ્ક્રિપ્શનમાં કદાચ એ વિગતો આવી નહીં હોય, પરંતુ ઘણા બધા વિસ્તારમાં જે નાના નાના પ્લોટ્સ પણ કોર્પોરેશનની માલિકીના છે એ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ત્યાં વોર્ડ ઓફિસ પણ કરવામાં આવશે, યુએચસી પણ કરવામાં આવશે અને અન્ય જે સુવિધાઓ અમે આપી શકતા હોઈએ એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, રખડતા ઢોર મામલે કે ઢોર ડબ્બા મામલે કઈ વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું છે?
હા, જે એએનસીડી વિભાગનું બજેટ છે એમાં રખડતા ઢોરને અટકાવવા માટે અમે નવા ફ્લાય કેચર ખરીદવાના છે, એટલે જેમાં પશુઓને આપણે ટ્રાન્સપોર્ટ કરતા હોઈએ છીએ. અત્યારે કોર્પોરેશન પાસે બે એવા ઢોર પકડવાના ડબ્બા છે, તો એની સંખ્યા વધારીને 4 કરીશું, જેથી જે અત્યારે દૈનિક કામગીરી છે એમાં પણ વધારો થશે. સાથે સાથ ઘણી બધી જે ગ્રાન્ટ રિલેટેડ વસ્તુઓ છે, દાખલા તરીકે પશુઓને કેવી રીતે ટ્રાન્સપોર્ટ કરવા, એનું પણ સમાવેશ બજેટમાં કરવામાં આવ્યો છે.
સાહેબ, રિંગ રોડની વાત કરી, રિંગ રોડ ક્યાંથી ક્યાં નીકળવાનો છે એની કોઈ અત્યારે કોઈ પ્રાથમિક માહિતી?
હા, રિંગ રોડ અત્યારે ડીપીઆર પ્રિપરેશનના સ્ટેજ ઉપર છે. એમાં વિવિધ ઓપ્શન છે જેની અત્યારે ચર્ચા ચાલી રહી છે. એની જે ફાઇનલ મંજૂરી છે એ રાજ્ય સરકારશ્રી તરફથી આવશે ત્યારે આપની સાથે અમે ડિટેલમાં વિગત શેર કરીશું.
પરા બજારની જે સાંકડા રસ્તા છે નેરો વેના, એ માટે પહોળા માટે કાંઈ એવું કાંઈ?
હા, જે બિલકુલ સાચી વાત છે આપની, અને જે આ રસ્તાઓ છે એને પહોળા કરવા માટે આ વર્ષના બજેટમાં આપણે જે પ્રથમ ડીપી છે, ડેવલપમેન્ટ પ્લાન, એ બનાવવા બાબતનું આયોજન કરેલું છે. જેમ ડીપી તૈયાર થશે મોરબીનું, તો આ રસ્તાઓનું કેવી રીતે આયોજન કરવું, કેવી રીતે બીજા રસ્તા આપવા, કેવી રીતે એનું રીડેવલપમેન્ટ કરવું, એ તમામ વિગતો ક્લિયર થશે.
શહેરના ટ્રાન્સપોર્ટેશન માટે વાત છે, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં શું અપડેશન છે?
ટ્રાન્સપોર્ટેશન માટે આપણા શહેરના જે 24 સર્કલ છે એનું સ્ટડી આપણે ટૂંક સમયમાં એજન્સી પાસેથી કરાવવાના છે, જેમાં proper traffic and transport study થશે કે કઈ રોડથી કેટલું ટ્રાફિક આવે છે એનું અભ્યાસ થશે, એના આધારે રોડની પહોળાઈ કેટલી થવી જોઈએ, સર્કલનું ડાયમીટર કેટલું થવું જોઈએ, સર્કલ ઉપર બીજા કેટલા આઇલેન્ડ્સ હોવા જોઈએ, એ તમામ વિગતો આ સ્ટડીના આધારે આપણને મળશે અને એના આધારે એક સાયન્ટિફિક વેમાં સર્કલનું વિકાસ આપણે કરીશું. Because ઘણીવાર એવું થતું હોય છે કે જે સામાન્ય કોમન સેન્સ છે એના આધારે આપણે સર્કલ કરી દેતા હોઈએ, પરંતુ સાયન્ટિફિક વેમાં જો આપણે એને કરીશું તો ટ્રાફિક અને ટ્રાન્સપોર્ટનું કાયમી અને લોંગ ટર્મ નિરાકરણ આપણને મળી શકે છે.
સાહેબ, સિટી બસ માટે કોઈ આયોજન આ બજેટ?
સિટી બસના ડેપો માટે અમે આયોજન કરેલું છે અને હાલ જે સિટી બસની સેવા છે એ થોડા સમય પહેલાં બંધ થયેલી હતી, એને પણ ચાલુ કરવા માટે અમે આયોજન કરીશું.
ચોમાસાના પાણીમાં જૂના ઓકળા ઉપર દબાણો કે આ તે હોય એ નિકાલ કરવા માટે કોઈ આયોજન?
હા, એના માટે સ્ટોર્મ વોટર નેટવર્ક જે છે એને એક્સપેન્ડ કરવા માટે અમે આયોજન બજેટમાં કરેલું છે અને વિવિધ વિસ્તારો જ્યાં પાણી ભરાય છે એમાં હાલ પ્રાથમિક તબક્કે પાંચેક એવા વિસ્તારો છે જે આઈડેન્ટિફાઈ કરેલા છે, વિઝિટ પણ એમાં કરવામાં આવેલી છે અને એ વિસ્તારોમાં પ્રાથમિક કેવી રીતે સ્ટોર્મ વોટરનું પાણી, સ્ટોર્મ વોટર નાખીને પાણીનો નિકાલ થઈ શકે અને ક્યાં થઈ શકે, તો એના માટે પણ અમુક તળાવો છે, અમુક પાણી એવો છે જે સીધો નદીમાં જતું હોય છે કે કોઈ નાળા મારફત જતો હોય છે, એના માટે પણ પ્રયત્ન કરવામાં આવશે. સાથે સાથ આ પણ આપને હું જણાવવા માગું છું કે જે નાલાની ક્લિનિંગનો કાર્યક્રમ છે, જે જનરલી ચોમાસાના ઠીક પહેલાં એટલે જૂન મહિના કે મઈ મહિનામાં ચાલુ થતું હોય છે, એ આ વર્ષે આપણે ફરવરી અંતથી ચાલુ કરી દીધું છે, જેથી એનું પણ આપણને ફાયદો જૂન મહિનામાં થવાનો છે.
નવા જે ગામો ભળેલા છે એ ગામોના વિકાસ માટે કાંઈ બીજો કોઈ આયોજન સ્પેશિયલ કરાય?
હા, તો આમાં જે નવા ગામો છે ત્યાં ડોર ટુ ડોર કલેક્શન 100% થાય એના માટે અમે આયોજન કરેલું છે અને એના પણ ટેન્ડર ટૂંક સમયમાં થવાના છે. સાથે સાથ જે એવી સુવિધાઓ છે જે અત્યાર સુધી નગરપાલિકા વિસ્તાર સુધી સીમિત હતી, તમામ સુવિધાઓ એક ફેઝડ મેનરમાં એટલે સમયાંતરે આપણે આપીશું. દાખલા તરીકે પાણી છે, ડ્રેનેજ છે, એ સુવિધાઓ પણ થોડા સમય જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ આપણે સુવિધાઓનો વિસ્તાર કરશું.
કોર્પોરેશન બને એટલે લોકોને એવું છે કે વેરો વધારો છે. ખરેખર આ બજેટમાં કંઈ વેરો વધારો છે?
નહીં, આ જણાવતા મને બધાને આનંદ થાય છે કે આ વર્ષે વેરામાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ કોઈ વધારો કે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી.
ઓકે.